આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની ત્રીજા તબક્કાની સાતમી મેના રોજ યોજાનારી ગુજરાતની છવ્વીસ બેઠકો સહિત ચોરાણું બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. લોકસભા ચૂંટણી સંદર્ભે ગુજરાતમાં ભાજપે કેન્દ્રીય મંત્રીઓ અને અગ્રણી નેતાઓના ઉમેદવારી પત્રો ભરવાની તારીખ જાહેર કરી છે. રાજ્યમાં આગામી લોકસભા ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ગરમીથી રાહત મળશે તો કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના. નેશનલ માસ્ટર્સ ટેબલ ટેનિસ સ્પર્ધામાં ગુજરાતના ખેલાડીઓએ ત્રણ સુવર્ણ અને એક રજત ચંદ્રક જીત્યો છે. સમાચાર વિગતવાર. લોકસભાની ત્રીજા તબક્કાની સાતમી મેના રોજ યોજાનારી ગુજરાતની છવ્વીસ સહિત ચોરાણું બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. આ તબક્કામાં દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું લોકસભા બેઠકોની ચૂંટણી યોજાશે, જેમાં ગુજરાતની લોકસભાની તમામ છવ્વીસ બેઠકો ઉપરાંત કર્ણાટકની ચૌદ બેઠકો, મહારાષ્ટ્રની અગિયાર, ઉત્તરપ્રદેશની દસ, મધ્યપ્રદેશની આઠ, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, આસામ અને પશ્ચિમ બંગાળની ચાર ચાર બેઠકો તથા ગોવા અને દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવની બે બે અને જમ્મુ કાશ્મીરની એક બેઠક માટે મતદાન થશે. આ તબક્કા માટે ઓગણીસમી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે, જ્યારે સાતમી મેના રોજ મતદાન થશે અને ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રીજા તબક્કામાં લોકસભાની ચોરાણું બેઠકોની સાથે ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાથી અન્ય એક ખાલી પડેલી વિધાનસભા બેઠક વિસાવદર ઉપર પેટા ચૂંટણી જાહેર થઈ નથી. લોકસભા ચૂંટણીને લઈને ગાંધીનગર લોકસભા વિસ્તારમાં District Control Room Expenditure Monitoring Cell શરૂ કરી દેવામાં આવ્યો છે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે લોકસભા મત વિસ્તારમાં અઠ્યાવીસ ફ્લાઇંગ સ્ક્વોડ અત્યારે કાર્યરત છે અને અઠ્યાવીસ સ્ટેટિસ્ટિક સર્વેલન્સ ટીમ સક્રિય થઈ ગઈ છે. લોકસભા ચૂંટણી સંદર્ભે ગુજરાતમાં ભાજપે કેન્દ્રીય મંત્રીઓ અને પ્રમુખ નેતાઓના ઉમેદવારી પત્રો ભરવાની તારીખ નક્કી કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલે ગાંધીનગરથી, કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા પંદર એપ્રિલે પોરબંદરથી, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સોળ એપ્રિલે રાજકોટથી, કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ સોળ એપ્રિલે નડિયાદથી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અઢાર એપ્રિલે નવસારીથી ઉમેદવારી પત્ર ભરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપે પોતાના છવ્વીસ ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. તો આ તરફ રાજ્યમાં કોંગ્રેસ ચોવીસ બેઠકો પર ચૂંટણી જંગમાં ઝંપલાવશે. બે બેઠક ભાવનગર અને ભરૂચ લોકસભા બેઠક ગઠબંધનથી આમ આદમી પાર્ટી સાથે જોડાયેલ છે, જ્યારે રાજ્યની ચાર બેઠકો રાજકોટ, અમદાવાદ પૂર્વ, મહેસાણા અને નવસારી બેઠકો માટે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા નથી.
અમદાવાદ આવેલા ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે જણાવ્યું કે રાજ્યમાં બાકી રહેલી બેઠકો ઉપર ઉમેદવારોના નામની જાહેરાત ટૂંક સમયમાં કરાશે. લોકસભા સામાન્ય ચૂંટણીને લઈને રાજ્યમાં મતદાર જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર જિલ્લામાં મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે જિલ્લાની દસ વિધાનસભા મત વિભાગની વિવિધ ચૌદ જેટલી શાળાઓના અંદાજે દસ હજાર વિદ્યાર્થીઓ માનવ સાંકળ રચી મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવશે. બીજી તરફ ભાવનગર જિલ્લામાં વધુને વધુ મતદારો મત આપવા પ્રોત્સાહિત થાય તે હેતુથી ઘોઘા અને તળાજા ગ્રામ પંચાયત વિસ્તારમાં ગાર્બેજ કલેક્શન વાન મારફતે મતદાન માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. તેવી જ રીતે રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સ્વીપ પ્રવૃત્તિ હેઠળ મતદાન જાગૃતિના પ્રયાસો ચાલી રહ્યા છે. જે અંતર્ગત રાજકોટ પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાં ઘરે ઘરે જઈને આમંત્રણ પત્રિકાનું વિતરણ કરી મતદારોને જાગૃત કરવામાં આવ્યા હતા. જિલ્લાના જેતપુર તાલુકાના અમરાપર ગામ ખાતે મતદાર જાગૃતિ અંગેની રેલી યોજાઈ હતી. રાજકોટના જસદણની ઈદગાહ મસ્જિદ ખાતે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પરથી વાંચી શકશો. મહીસાગરના કલેશ્વરી ખાતે જિલ્લા તંત્ર દ્વારા મતદારોમાં જાગૃતિ કેળવવા માટે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ચિત્ર સ્પર્ધા યોજાઈ ગઈ. આ સ્પર્ધામાં ચુનાવ કા પર્વ લોકશાહી કા પર્વ, મારો મત એ જ મારું ભવિષ્ય, મત સે મત ભાગો, પ્રથમ કર્તવ્ય વોટ સહિત મતદાન જાગૃતિના સંદેશ પાઠવતા ચિત્રો દોરવામાં આવ્યા હતા. આ અંગે ચિત્રકલાકાર બિપિન પટેલે પોતાનો પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું.
મારું નામ બિપિન પટેલ છે. આજે મહીસાગરના દરેક તાલુકામાંથી જેટલા પણ આર્ટ ટીચરો છે એમને બોલાવી અને અહીંયા એક ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના થીમ ઉપર અમે બધાએ આજે પેન્ટિંગો બનાવેલા છે અને એ મેસેજ આપેલા છે કે તમે પણ દસ મિનિટ કાઢીને પણ પોતાનો વોટ આપવાનો છે, કારણ કે વોટ બહુ કિંમતી છે અને એ વોટથી જે ચુનાવીને આવશે તો એ તમારા વિકાસ માટે, ગામના વિકાસ માટે બહુ જરૂરી છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં આગામી બે દિવસ સુધી ગરમીથી રાહત મળી શકે છે. હવામાન વિભાગ અનુસાર કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ અનુસાર આજે અને આવતીકાલના રોજ રાજ્યના તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નથી. ચૌદ એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ તરફ ગીર સોમનાથ, કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં પણ છૂટોછવાયો વરસાદ વરસી શકે છે.
પંદર એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. દરમિયાન ગઈકાલે અંબાજી, અરવલ્લી, છોટાઉદેપુર સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ થયો હતો. અરવલ્લીના ભિલોડામાં કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અને વડાલી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે વરસાદ પડતા ખેતી પાકોમાં ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બીજી તરફ છોટાઉદેપુર જિલ્લામાં બપોર બાદ ક્વાંટ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસી પડ્યો હતો. છોટાઉદેપુર તાલુકાના મોટા રામપુરા ગામમાં વીજળી ત્રાટકતા એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તેલંગાણા ખાતે રમાઈ રહેલી ત્રીસમી નેશનલ માસ્ટર્સ ટેબલ ટેનિસ સ્પર્ધામાં ગુજરાતની ખેલાડીઓ ત્રણ સુવર્ણ અને એક રજત ચંદ્રક જીત્યો છે. પ્રસુન્ના પારેખે શ્રદ્ધા માહેશ્વરી, શીતલ શાહ, રુચિકા આછા અને કૃપા શાહ સાથે મળીને ચાળીસ વર્ષથી વધુની ઉંમરની મહિલા ટીમ ઇવેન્ટમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. પ્રસુન્ના અને શીતલની જોડીએ આ જ શ્રેણીમાં ડબલ્સ ઇવેન્ટમાં તેમજ પ્રસુન્ના અને વિરલ પટેલની જોડીએ મિક્સ ડબલ્સમાં સુવર્ણચંદ્રક જીત્યો છે, જ્યારે પ્રસુન્નાએ સિંગલ્સમાં રજત ચંદ્રક જીત્યો છે. રાજ્યભરમાં ગઈકાલે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. ઇસ્લામ ધર્મના સૌથી પવિત્ર એવા રમઝાન માસની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરોએ વિશેષ નમાજ અદા કરી હતી. પંચમહાલ જિલ્લામાં રમઝાન ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ગોધરા શહેરના ગોધરા વિસ્તારમાં આવેલા ઈદગાહ મસ્જિદમાં ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. તો પાટણ જિલ્લામાં રમઝાન ઈદના પર્વની ઉમંગભેર ઉજવણી કરાઈ. પાટણના ખાન સરોવર પાસે આવેલા ઈદગાહ ઉપરાંત શહેરની વિવિધ મસ્જિદોમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી ખુદાની બંદગી કરી હતી. જામનગર શહેર સહિત જિલ્લામાં ઈદના પર્વની ભાઈચારાની સાથે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. જામનગરની ઈદગાહ તથા વિવિધ મસ્જિદોમાં અને જિલ્લા જેલમાં મુસ્લિમ કેદી ભાઈઓ દ્વારા ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ગુજરાત સરકારના વન વિભાગે સાથે મળીને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે ગઈકાલે ગીર રક્ષિત વિસ્તારમાં એક હજાર પાંચસો ચોત્રીસ ખુલ્લા કુવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવાનું કાર્ય પૂર્ણ કર્યું છે. આ પહેલનો હેતુ વન વિસ્તારમાં વન્યજીવો, ખાસ કરીને ગુજરાત અને ભારતના ગર્વ સમાન એશિયાટિક સિંહોના સુરક્ષામાં વધારો થાય અને તેમને મૃત્યુ તથા ઈજાથી બચવાનો છે. અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ જણાવે છે કે ગીર પૂર્વ વિભાગના સાવરકુંડલા અને તુલસીશ્યામમાં છસો આડત્રીસ કુવા અને ગીર પશ્ચિમ વિભાગના માળિયા, તાલાળા અને કોડીનારમાં નવસો છન્નું કુવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવામાં આવી હતી.
અમદાવાદના વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને ગુજરાતની પ્રથમ આઈએસઓ બે હજાર પંદર પ્રમાણિત સંસ્થાનું સન્માન મળ્યું છે. અમદાવાદના જાસપુર ખાતે આવેલું વિશ્વ ઉમિયાધામ મંદિર શિક્ષણ, રોજગાર, આરોગ્ય, છાત્રાલય અને રમતગમત સહિતની અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે કાર્યરત છે. અંતમાં મુખ્ય સમાચાર. લોકસભાની ત્રીજા તબક્કાની સાતમી મેના રોજ યોજાનારી ગુજરાતની છવ્વીસ સહિત ચોરાણું બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. લોકસભા ચૂંટણી સંદર્ભે ગુજરાતમાં ભાજપે કેન્દ્રીય મંત્રીઓ અને અગ્રણી નેતાઓના ઉમેદવારીપત્રો ભરવાની તારીખ જાહેર કરી. રાજ્યમાં આગામી લોકસભા ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નેશનલ માસ્ટર ટેબલ ટેનિસ સ્પર્ધામાં ગુજરાતના ખેલાડીઓએ ત્રણ સુવર્ણ અને એક રજત ચંદ્રક જીત્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.